શું કરે લે રાજભાઈ?
અલ્યા મોબતઈ, તમે જેવા ખરા ટાઈમે આયા છો. મારે અમે તમારે ઘેર આવવાનું હતું.
હે?
મારે કાલે ઘઉં વાટવાનું ચાલુ કરવું છે કે નહીં, એટલે મૂકું મોબતે અહીંયા જાતા હું મોબતે વાટવા આવશી. મારે તો કેવો મેળ આવ્યો?
કાલ મુની આવ.
કેમ લે નહીં આવે? લ્યા તમે એક દાડો કીધું તું ને મજૂરી આવી છે અને તમારા હાટે હું કોમ કરવા આવ્યો.
તું મારે લે કોમ કરી તો આવ્યું.
એટલે પછી શું કોમ કરું કહો? તમારે મારું કોમ કરો એટલે તમારું કોમ કરવા હું આવું.
તું મારે રોટલા ઘડી આલે એવું કોમ કરી.
એટલે પણ રોટલા કરીએ કે હું તમને ઘડી ના હાલવા આવું અહીંયા કોઈ રોટલા.
એ યાર એમ તો જ નહીં યાર.
હા,
મારે ત્યાં ઘરના દરવાજા ખુલે.
એટલે પણ હું તો ના પડતા, એટલે દરવાજા ખુલ્લા રાખો અને મારો ઘઉં વાટો. હું તો ના પાડું છું કહો.
યાર તું તો લે આમ તો જ નહીં વાત કરી લે.
એટલે પણ હું શું સમજુ લે, મારે ઘઉં વાટવાના છે, બીજું મારે કોઈ સમજવાનું નહીં આમાં કોઈ.
મારે ડોસી લાવી હે.
એટલે તારી હવે મરવાની ઉંમરે ડોશી લવાય લે, તને શરમ આવે ડોહલા? હે,
એટલે તમને લે વાત કર, બધાને લાવતા.
એટલે પણ હવે શું કરશે મરવાની ઉંમરે તમારે?
એટલે તો મરે એવું લાગુ લે તે.
એટલે તારે હવે ચોખ્ખો તારે હવે ઉંમર પટવા આવી છે, હવે કોણ ઘણા ની ગયું, હવે મહિનો 10 દાડા ની.
એટલે એમ નહીં કહેતો તું કોઈ કહેજે માતાને, તારે ખાલી કોઈ ખાવાનું જોવે એવું નહીં રાખવું.
હા, એટલે હું હા હા
તું ખાલી બેસી રહેજે અને હું ડોસી બે વાટી નાખી.
હા એમ હાસ મારે કહું વાટાણા બધા કોમ તો કરો. હા, એટલે એક ઠેકાણે હું રહ્યો ને તબેલા મેં તો અહીંયા ડોશી તો છે, પણ આરે શું છે ખબર મત થઈ એ ડોશી મસ્ત નહીં લ્યા.
મસ્ત હે,
મારે શું છે ખબર, બાડી છે એક ઠેકાણે, એક વર્ષ છે ચાલુ ને એક બંધ છે.
ચાલશે જ તો. રોટલા, હા રોટલા ખાય એવું કરીએ મને.
ચાલશે રોટલા ખાય આમ તો. એટલે પણ અડધો રોટલો દેખાય ને અડધો નહીં દેખાય તો હે એક વાર હે
એટલે તું તો લે આમ તો જ નહીં આપણે ચાલે.
ચાલશે. તો મારે કાલ ઘઉં વાટ અને પમદાર જ
ન્યા ન્યા કાલે જ કાલ.
તો હે એટલે કાલ તાત્કાલિક આવું તો ઘઉં મારે વાટવાનું પડી ના રે.
હા અત્યારે. એટલે ચમ પડ્યું રે તારે?
હા
અમી વાટવા નથી.
હા, એટલે આજ તો વાટવાનો છે તો કાલે તૈયાર થઈ જો, કાલે આપણે જઈએ. હું અત્યારે હોજનો ફોન કરી જઉં છું અને વહેલા આપણે ગાડી લઈને જ.
હા એટલે હું હવે કાલ શેરવાની પહેલા કે
એટલે ડોહલા અહીંયા કોઈ પરણવા નહીં જવાનું તો કોઈ શેરવાની તરત પહેરીને આવવાનું છે. અહીંયા જોવા જવાનું છે, તને ગમાડે છે કે નહીં ગમાડતી એવી કોઈ? તું તો એને ગમાડી છે પણ તને ના ગમાડે મારે શું કરવાનું?
અલ્યા ગમાડવું જ પડે ને તારે આપણે તો.
હે હા, એટલે તું તો ગમાડે ડોહલા, પણ એમ નહીં વાત બા કે એમને અહીંયા તમને કદાચ તમે તો એને ગમાડો પણ કદાચ ઈ ના ગમાડે તો.
ન્યા તાર બંધ ગમે તું ગમાડે ગમાડે ગમાડી
હે ગમાડી છે આમ તો એ લાગત છે ગમાડી છે, પણ હારા તૈયાર થાજો, પણ એ શેરવાની બીજું નહીં પહેરવું, તૈયાર હારા થાજો.
એટલે. હા
હો હો
સારું સારું વાઢો રહે એવું ન્યા કરતો તું.
નારું કાલ ફાઇનલ. હો કાલે આપણે તાર પેલા આવી જાજો પાછું, તાર જેને જેને કહેવાનું હોય ને પેલા ગમે એને કહેવાનું કહી દીધું પાછું.
હા હા
હો
હારું હારું એ કહી ગયું.
હારું હો, આવજો હો.
એ હારું હારું બધાને કહી ગયું એટલે.
હારું હારું હારું.
કટિંગ બનાવજે.
હે, ચા પીવો છે?
કટિંગ હવે લ્યા.
હારું હરો તાર આલુ.
ફટાફટ બનાવી નાખે તે.
ભરો.
અને હોટલ હારી હેડે છે.
હવે હોટલ તો હારી હેડે છે.
આજ તો શનિવાર છે, કાલ રવિવાર છે ને, કાલ બંધ રાખજે પાછી.
હા, અલ્યા આ નિહાળ સમજ્યા મોપતાઈ, આ તો ધંધો છે, રોજ ચાલુ રે, આમાં રવિવાર શનિવાર ના આવે.
ચમ? ના ના, તું બધા રવિવાર ચાલુ રાખે, પણ કાલ રવિવાર ખતરનાક છે એટલે તાર પાડવો જ પડશે.
અલ્યા મોપતાઈ, તો મારા ઘરનું પૂરું કરવા શું તમે આવશો?
હે, કાલ લાડવા ખાવા હું મારે.
કોનું મહિનું થઈ ગયું લાડવા ખાવા આવું?
એટલે મારે હગું જોવા જવાનું છે.
શું
ના ના, પૈણવા જવાનું.
કોનું?
મારે રાજુભાઈ નું હારું થાય, એની મારું હગું કરાયું કાલ, અને મારે કાલ જોન જવાની.
એટલે આ બે પગ તો મોહણી એમ છે, હવે શાનું આવું બધું નાટક ખૂટ્યું છે ડોહા?
તું તો એટલે આવજે યાર, વાત કરે
એટલે મોપતે રોશો ની ચમ ખોટું લાગી ગયું?
તો ભમરાડા આગળ આગળ શું કે બોલ બોલ કરે તું લે.
એટલે આ વાત સાચી છે?
આબુ જાવજે ને કોઈ નહીં વાત કરે કોઈ
એટલે તમે ગરમ ના થાશો, ઉભા રહો, આ ચા તૈયાર છે અને હું પાઈ ગયું તેવું હોય તો.
તો પીવા આયા છે, વાત કરે કોઈ.
હારું હારું, મોપતે ગરમ ના થાશો. આ અમે તો
એટલે પણ તું લે એવું બોલે લે.
લો.
એ
હે મોપતે, તમારે જોન પણ એક જ દાડામાં ચેવું થયું ગોઠવ્યું?
અહીંયા વંચ્યો સમજાવ લે, રાજુભાઈ બધું કરી આલ્યું.
રાજુભાઈ તો કોઈ થોડાક તલાટી બીજા સિક્કો આમ સિક્કો મારી જઈને તમારે થઈ જાય.
અહીંયા એટલે હગું કરીને અમે યાર હગું કરા લઈ ગયા મને.
હા, લઈ ગયા હતા.
એટલે કહું આ દાઢી બાઢી કઢાઈ નાખી કઈ.
એટલે મોપતાઈ પરણવા અમે જશે તમે જોશો?
હે, હું જાઉં ચમ
અલ્યા અમે અસલ તૈયાર થઈને જાઓ તો મોડવે તમારું મોન શું રે?
ઓય લે, હા શું એટલે હું કહું આ લુગડે એટલે બદલાવજે અને લોટ સુપડી ના આવતો ને મારી હું કાળો પડે ને મારી પથારી ફેરવી જાય મોડવા.
હ મોપતાઈ, એવા તો હાવ આ કાળા નહીં પાછા, એમ તો કોઈ ભગવાને હારું રૂપ આલ્યું છે, હાવ કાળા થોડા છે.
એટલે બરોબર છે, તારે કોઈ હાથગણ કઈ નાખજે કરવું હોય તો.
એટલે મોપતે મારે હાથ ગણ્યું અહીંયા ના કરવાનું હોય, અહીંયા આલીને શું કરવાનું છે?
હવે અહીંયા શું કરવાના? એટલે કહું કાલ તૈયાર થઈ જજો.
હારું હડો, હવે કીધું છે કાલ રવિવાર બંધ રાખું, એમાં શું?
એ હારું.
અલ્યા ડોહાના ઓલે થઈને મારે કાલ રજા પાડવી પડશે. અને હવે એ તો 3 વખત પાછો આવેલો માણસ છે, હવે આ વખત હાસું છે ખોટું છે?
હા, મારું Hindustani brother, હા.